નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં ફોટોગ્રાફરને લંડનમાં નોકરી આપવાની લાલચ આપીને 26 લાખ રૂપિયા ઉપરાંતની ઠગાઈ કરનાર એક એજન્ટની પોલીસે ધરપકડ કરી છે. આરોપીએ જામીન અરજી કરતા અદાલતે તેને ફગાવી દીધી છે. વિદેશમાં નોકરી અપાવવા માટેની ટોળકી યુવાનોને ખોટા અને મોટા પ્રલોભનો આપીને લાખો રૂપિયા પડાવે છે. પોતાની પરસેવાની કમાણી વિદેશ જવા માટે આ એજન્ટને આપવા છતાં પણ એજન્ટો ગોરખધંધા આચરી રહ્યા છે. આવો જ એક કિસ્સો વડોદરામાં સામે આવ્યો છે. વડોદરાના સમા વિસ્તારમાં સ્ટુડિયો ધરાવતા હિમાંશુ કંથારિયાને દીપક કાળિયા અને પ્રતિક કાળિયાએ લંડનમાં ફોટોગ્રાફર્સ માટે સારી તકો હોવાનું જણાવ્યું હતું. હિમાંશુ કંથારિયાને પત્ની અને પુત્ર સાથે વિદેશ લઈ જવા સાથે એક માસ રહેવાની સગવડ સાથે કામ સ્થળે જવા માટેની આવન જાવન કરવાની પણ વ્યવસ્થા ગોઠવી માટે 25 લાખ રૂપિયાનું પેકેજ મળશે એમ એજન્ટે જણાવ્યું હતું. જેને આધારે એજન્ટે હિમાંશુ કંથારિયા પાસેથી 26,52,000 રૂપિયા પડાવી લીધા હતા. ફરિયાદી હિમાંશુ કંથારિયાએ જણાવ્યું હતું કે 2023માં તેની સાથે આ પેકેજ નક્કી કર્યા બાદ આરોપીઓએ જણાવેલા સમય મુજબ પૂરેપૂરા રૂપિયાની ચૂકવણી થઈ ગઈ છે, તેમ છતાં પણ કોઈ જ પ્રોગ્રેસ ન જોવા મળતા આખરે કંટાળીને હિમાંશુ કંથારિયાએ ફતેગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
મારે યુકે જવા બાબતમાં મેં જાનવી ગ્લોબલ સોલ્યુશન કંપની ધરાવતા પ્રતિક કાલિયા અને દીપક કાલિયા સાથે મારા કોન્ટેક્ટ થયો હતો મારા ફ્રેન્ડ દ્વારા, અને એમને મારા યુકે જવા માટેનું મને 25 લાખનું પેકેજ આપ્યું હતું અને 25 લાખ સામે એ લોકો 26,52,000ની ઠગાઈ કરી છે. અને એક વર્ષ થઈ ગયું પણ તેમ છતાં પણ એ લોકોએ કોઈ પણ જાતની મારી કાર્યવાહી કરી નથી. યુકે જવા બાબતનું કોઈ પણ મને માર્ગદર્શન આપ્યું નથી કે આ મને યુકે હજુ સુધી મોકલ્યો નથી.
વાત કરીએ તો આટલો વખત થયો તો તમને કઈ રીતે તમારી વાત થઈ, તો શું વાતો ચાલતી હતી તમારી?
અત્યાર સુધીમાં મને એવું જ કહેવામાં આવતું હતું પ્રતિક કાલિયા અને દીપક કાલિયા દ્વારા, બંને મારા સાથે રહેતા હતા અને વાતચીતમાં એવું જ કહેવામાં આવતું હતું એ લોકો દ્વારા કે થઈ જશે, થઈ જશે, આ મહિને નહીં થાય નેક્સ્ટ મહિને, એમ કરીને મને એવી રીતે વરસ ફેરવીને વાતો કરીને ગોળ ગોળ મને ફેરવવામાં આવ્યો. અને છેક આખરે હું કંટાળીને મેં કાનૂનનો સહારો લીધો અને ફતેગંજ પોલીસ સ્ટેશનમાં મેં ગુનો નોંધાવ્યો અને ગુનો દાખલ થયો, એમના પર એફઆરઆઈ થઈ અને ત્યારે કાનૂની કાર્યવાહી ચાલી રહી છે. અને મારી અપેક્ષા એટલી જ છે કે એ લોકોને સખતમાં સખત સજા પડે અને એમના પર કાનૂની કાર્યવાહી થાય.
બીજી વાત કરીએ તો આ રીતની ટોળકીઓ જે યુવાનો જાય છે, લોકોને એ છેતરપિંડી કરતી હોય છે, તો એની સામે સરકાર પગલાં લે એવું લાગે છે?
હા, જે લોકો આવી લોભામણી વાતો કરીને ઘણા લોકો સાથે અત્યારે આવા કેસ બન્યા છે, છેતરપિંડી આવા લોકો કરી રહ્યા છે, તો આ લોકો સામે કાનૂને ધ્યાન દોરવું જોઈએ અને સખતમાં સખત કાર્યવાહી કરવી જોઈએ. એમને કડી સજા મળવી જોઈએ અને મારું જે પણ મને મારો જે પણ પૈસા થયા છે, મારો જે મેં માનસિક રીતે હરેસમેન્ટ, મારું મેન્ટલી હરેસમેન્ટ જે થયું છે, તે બાબતમાં સરકારે ધ્યાન દોરી અને મને વળતર અપાવવું જોઈએ.
બેમાંથી એક આરોપી પ્રતિક કાળિયા વિદેશ હોવાને લીધે એક આરોપી દીપક કાળિયાની ધરપકડ કરવામાં આવી હતી. આ આરોપીએ જામીન અરજી પણ કરી હતી, જે નામંજૂર થઈ છે એમ ફરિયાદીના વકીલ અમિત મેકવાને જણાવ્યું હતું.
અત્યારે આરોપી નામે દીપક કારિયાની જામીન અરજી વડોદરા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મૂકવામાં આવી હતી, જે સામે અમે લોકોએ સખત વાંધો નોંધાવ્યો હતો, દસ્તાવેજી પુરાવા રજૂ કર્યા હતા. દસ્તાવેજી પુરાવાના આધારે નામદાર કોર્ટને ધ્યાને આવ્યું કે પ્રથમ દર્શનીય આરોપી વિરુદ્ધના ગુનાઓ છે અને આરોપીઓએ જે ગુના કર્યા છે ગંભીર પ્રકારના છે, એટલે સખતમાં સખત એમની સામે આક્ષેપો હોય અને સખત તટસ્થ તપાસ થવી જરૂરી હોય, એટલે પ્રથમ દર્શનીય ગુનો બનતો હોવાથી નામદાર કોર્ટે એમની જામીન અરજી નામંજૂર કરેલી છે અને અત્યારે હાલમાં આરોપી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
આપની શું અપેક્ષા છે, શું થવું જોઈએ આ કેસ?
આ કેસની અંદર તટસ્થ તપાસ થવી જોઈએ. આરોપી દીપક કારિયા અને પ્રતિક કારિયા તથા એની સાથે બીજા ઘણા આરોપીઓ સંડોવાયેલા છે, એ તમામ આરોપીઓની સામે તપાસ થઈને તેઓને સખતમાં સખત સજા થવી જોઈએ, જેથી કરીને સમાજમાં એક દાખલો બેસે કે કોઈ સાથે લોભામણી વાતો કરીને પૈસા ઠગી ન લેવા જોઈએ, જેને કારણે અત્યારે ઘણા નાગરિકો આત્મહત્યા કરવા સુધીના પહોંચી જાય છે અને જે યુવા વર્ગ છે એ ગંભીર પ્રકારે આવા કામો સુસાઇડના કેસો બની રહ્યા છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.